આ તળાવ વયોવૃદ્ધ વ્યક્તિઓ દ્વારા જાણવા મળ્યું છે કે આ પાંચ આરા છે આ તળાવને. આ પાંડવકાલીન કહેવાય છે કે પાંચેય પાંડવોએ આ તળાવનું નિર્માણ કર્યું હતું. પૂરી રાત્રિ તળાવ ખોદાયું અને પછી સવારમાં કોઈ વ્યક્તિ જાગ્રત અવસ્થાની અંદર થયા, કોઈ જાગ્યું એટલે પછી કામ છોડી દીધું. એટલે આ પાંડવકાલીન તળાવ અને અહીંયા પાંચ આરા, તળાવમાં પાંચ આરા એટલે પાંચ વિભાગ છે. પાંચ વિભાગનો આ તળાવ આપણા આશ્રમથી એકદમ નજદીક અને આ તળાવની પાળ ઉપર જ આપણો આશ્રમ આ નિર્માણ થયેલો છે.
તમે આ ખરેખર ટોપી કાઢી નાખો ને એટલે સેમ તમે ઓલા ભાઈ જેવા લાગો.
ઈ ભાઈ છે એક.
ભાઈને તમે મળો ને એટલે સમજી ગયો.
હાજી હાજી.
એ જોવે ને કદાચ તો એમ કે ના બરોબર છે.
ચિંતાહરણ મંગલકરણ વિઘ્ન વિદારણ વિખ્યાત નારાયણી કષ્ટ નિવારણ જય મહાકાળી માતા.
નીચે રાખજો.
અમદાવાદ જિલ્લાના ધોળકા તાબાનું પીસાવાડા ગામ અને અહીંયા આજથી સત્યાવીસ વર્ષ પૂર્વે એક સનાતન જ્યોતિ, જાગતી જ્યોત માં ભગવતી ક્ષત્રિય કુળમાં માતાજી પ્રગટ થયા અને માતાજી દ્વારા એક સંસ્થાનું નિર્માણ થયું, જેમાં સેવાકીય પ્રવૃત્તિ ખૂબ અને દેદીપ્યમાન સ્થાન માતાજીએ નિર્માણ કર્યું. કેમ કે આ પૂર્વકાલીન પાંડવકાલીન તળાવ ને ધોળકા એટલે વૈરાટ નગરી, વૈરાટ નગરી પાંડવકાલીન વખતનું, અને આ સ્થાન પણ એક પાંડવકાલીન તળાવ જે આશ્રમની પાછળ તળાવ છે અને આશ્રમ તળાવની પાળ ઉપર નિર્માણ થયેલો છે. અને અહીંયા એવી સનાતન જ્યોતિ મા ભગવતી જગદંબાએ અંધશ્રદ્ધા નાબૂદી કાર્ય, વ્યસન મુક્તિ અભિયાન જેવા અસંખ્ય અને મા ભગવતી અખંડ જ્યોત પાવાગઢની નિજ જ્યોત સત્યાવીસ વર્ષ પૂર્વે, આજે સત્યાવીસમું વર્ષ જાય છે, સત્યાવીસ વર્ષથી આ એક સંસ્થાનું નિર્માણ કર્યું છે.
આ સંસ્થામાં લગભગ સત્યાવીસ વર્ષથી લાખોની સંખ્યામાં એવા એવા વ્યક્તિઓ આવ્યા છે કે નિસંતાન વ્યક્તિઓ જે માતાજીની અહીંયાની માત્ર ને માત્ર એક બાધાથી જેની બધી મનોકામના મનોરથ એના પૂરા થાય છે. અહીંની બાધા રાખે છે નિસંતાન વ્યક્તિઓ, જે નોકરી ધંધા બાબતમાં જેને નોકરી ન મળતી હોય એવા વ્યક્તિઓ પોતાની આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસથી, શ્રદ્ધા વિશ્વાસ હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર નથી હોતી. એટલે મા ભગવતીની એવી દેદીપ્યમાન કૃપા આ સ્થાન ઉપર કે માતાજી દ્વારા આવું કાર્ય થઈ રહ્યું છે. નિઃશુલ્ક કોઈનો ક્યારેય એક રૂપિયો લેવામાં આવતો નથી. માત્ર ને માત્ર આ એક સંસ્થા જગતના હિત માટે, એક સનાતન જ્યોતિ માટે થઈ, સનાતન ધર્મ માટે થઈને આ સંસ્થાનું કાર્ય થઈ રહ્યું છે. આપણે દર્શન કરી રહ્યા છીએ સંસ્થાના સ્થાપક અને મા ભગવતી રાજ રાજેશ્વરી પૂજ્યમાં, તેમના દ્વારા આ સંસ્થા થપાઈ રહી છે. આ સંસ્થાના સંસ્થાપક છે પૂજ્ય માતાજીએ જ આ એક સંસ્થા, પૂજ્ય માએ સંસ્થાની સ્થાપના કરી. આ સંસ્થામાં માતાજીના માધ્યમથી મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે. સનાતન ધર્મ, રામ અને કૃષ્ણ પ્રત્યેની એક ભાવના, એક લાગણી.
હું તો એકલો આવું ને એમ જ કે તું રોકાઈ છે. માં બોલતા અહીંથી સ્ટાર્ટ થઈ ગયો ને? હા. શ્રી મહાકાળી ધામ પીસાવાડા. જય માતાજી, જય મહાદેવ. રામ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
અહીંથી આશ્રમ ચાલુ. એન્ટ્રી ગેટ કીધું હતું ને બોર્ડ મુકાવો, મૂક્યું. જો આ મેઇન આપણું મેઇન બોર્ડ આવી ગયું, મહાકાળી ધામ સનાતન ધર્મ સેવા સંઘ. માનું નામ જૂનું છે ને ગીતાબા નામ છે ઘરનું નામ. પછી રાજરાજેશ્વરી માં પોતે એ પોતે એ પોતે નામ પાડ્યું. બાપુને ફોન કરવો. રિક્ષાવાળા માટે આ જ રસ્તો. પછી વટામણ ચોકડી બેલા આવી ને ઓલી બાજુથી, ત્યાંથી એક આંબલિયા પડા રસ્તો સીધો પડશે. ઠાકોરપરા ત્રાંસદ ગામમાં બુટ ભવાની માં છે, ધોળકા તાલુકો ત્રાંસદ. આગળ ત્રાંસદ ગામ આવે છે, ત્યારબાદ માતાજીનું વાનર છે, વાનર બેઠા. જય શ્રી રામ, જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ.
ખરેખર કંઈક જમવાનું લઈ આવું
રિટર્નમાં આવ્યો લઈ લે, મળી જશે.
રાહ જોઈને બેઠા.
<laughs> મહાકાળી ધામ આશ્રમમાં પણ આપણે વાનર છે.
હા, વ્યવસ્થિત હોય એવું લાગે.
માતા, હા, માં એમને રોજ બિસ્કુટ ને એ આપે અને શનિવારે તે સીતારામ બોલીને જ રે બધા બિસ્કુટ.
આવી ગયું.
ત્રાંસદ ગામ આવ્યું, આના પછી આવશે આપણું ગામ પીસાવાડા શક્તિધામ મહાકાળી. હાજી, આ રસ્તો ત્રાંસદ, ઠાકોરપરા અને પીસાવાડા જશે. આરટી માર્ટ કોમ્પ્લેક્સ ત્યાંથી લગભગ આઠ થી દસ કિલોમીટર જેવું રસ્તો જાય છે. ત્રાંસદ વાળો રસ્તો છે, ત્યાં પીસા પીસાવાડા આપણો મહાકાળી ધામ આવે છે.
કેવો કોમ્પ્લેક્સ કીધું?
આરટી માર્ટ કોમ્પ્લેક્સ થી રસ્તો જાય છે શ્રી મહાકાળી ધામ પીસાવાડા.
બાપા સીતારામ મઢુલી બાજુ નહીં જાવ.
ના, એ બાજુ નહીં જવાનું, આગળ.
રાજકોટ, અમદાવાદ ગાડી ઘણા કરવા. ક્યારેક ક્યારેક તો મને એવું લાગે ગાડી હું હાંકું.
તમે હાકો છો.
હર હર મહાદેવ, જય શ્રી રામ. આજે vipul vaishnav આજે પૂજ્ય મા પાસે એક દર્શન અને એક શુભેચ્છા મુલાકાતે આવ્યા અને એમને થયું કે મા સાથે આપણો સંસ્થાનો ટૂંકો પરિચય, જે સંસ્થા ક્યારથી નિર્માણ થઈ, સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિ શું છે. એટલે પૂજ્ય માને એક આપણે વિનંતી કરીએ કે માં અમુક પ્રશ્નો જે મા દ્વારા જે કંઈ આ સંસ્થાનું નિર્માણ ક્યારથી થયું, કેટલા વર્ષથી થયું વગેરે, માં આપણને આ સંસ્થાનો એક પરિચય કરાવે કે જેથી બધા વ્યક્તિઓ માના દર્શનનો લાભ લઈ શકે, જે ક્યારે આવ્યા નથી જેને ખબર પડે કે આ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિ શું છે. પૂજ્ય માને એટલે રાખો, કોઈ વાંધો નહીં.